નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા, Khetini vatu channel તેમજ ફુલે સીડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ધાંગધ્રાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને આ તલનું વાવેતર એટલે કે નવા અખતરા રૂપે તલનું વાવેતર કરેલું છે.
હમ
તો આપણે સૌપ્રથમ આપણે એની પાસે પરિચય લેશું, ત્યાર પછી આપણે એની વિસ્તૃત માહિતી આપીશું. તો તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ભરતભાઈ.
બરાબર. અને તમારું ગામ?
રાજસીતાપુર,
રાજસીતાપુર, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
તો આપણે તમે આ તલ કયા વાવ્યા છે?
આમાં ફૂલે હમ હમ
બુલબુલ કરીને, બરોબર. અને બીજા નંબરમાં કે તમે બુલબુલ વાવ્યા, કેટલા વીઘાના અત્યારે વાવેતર કરેલા છે?
હમ હમ આ રી મારું નવ વીઘાનું વાવેતર છે.
નવ વીઘાનું છે, બરોબર છે. અને આજે અંદાજિત કેટલાક દિવસ થયા છે?
અંદાજે પાસઠ દિવસ જેવું થયું છે.
પાસઠ દિવસની, તો ખેડૂત મિત્રો પાસઠ દિવસની આજુબાજુ થયા છે.
હમ હમ
અને અત્યારે તલની હાઈટ કેટલી છે?
તલ ગરા હમણાં.
તો ખેડૂત મિત્રો આ પેલો કેરો છે, તમે અહીંથી બતાવો, બરોબર છે.
હમ હમ
અહીં અંદર તો પાયેલું જોવાય એમ નથી, નકર કાયદેસર એટલે એટલા ભૂગે એવા છે.
હમ હમ
અને બીજું કે તમે આમાં પિયત કેટલા દિવસે અત્યારે આપો છો?
પીએ તમે આઠ નવ દિવસે, આઠ નવ દસ.
આઠ નવ દિવસે, બરોબર છે.
હમ
અને તમારે આ કેનાલના પાણી આવે ને, તો ખેડૂત મિત્રો કેનાલના પાણીનું વાવેતર છે.
હા, કેનલના પાણી. હમ હમ
અને બીજું કે તમે આમાં ખાતરની એની કઈ કઈ માવજત કરેલી છે?
ખાતર બે વખત આપેલું યુરિયા, અને એક પહેલી વખતે આપણે જ્યારે આપ્યું ને ત્યારે સલ્ફર પાયેલું.
હા, સલ્ફર પાયેલું. અને પાયામાં આપણે ડીએપી ને એવું ડીએપી આપેલું હતું, બરોબર છે.
હમ હા, ડીઓપી આપેલું. હમ હમ
અને તમે આમાં ટ્રેક્ટરથી વાવેતર કરેલું હતું કે હાથથી છંટકાવથી?
ના, ટ્રેક્ટરથી વાવેતર.
ટ્રેક્ટરથી વાવેતર કરેલું હતું, બરોબર છે.
હમ
અને બીજું ત્યારે તમારા ઉગાવામાં જર્મિનેશનમાં કોઈ ઇસ્યુ આવ્યો કે એવું કઈ વસ્તુ બની હતી?
ના ના ના, કોઈ જાતનું એવું કોઈ નહીં.
બરોબર છે. અને બીજું કે તમે ખાસ કે આ તમે તલનું બિયારણ લાવ્યા, કઈ જગ્યાએ લાવ્યા હતા?
હમ હમ સહજાનંદ એગ્રોમાં, સુરેન્દ્ર.
સહજાનંદ એગ્રો સુરેન્દ્રનગર.
હમ
ખેડૂત મિત્રો તમે આ વિસ્તારની અંદર તો આપણે અહીંયા સુરેન્દ્રનગરની અંદર આપણે સહજાનંદ એગ્રો પણ આપણું બિયારણ વેચાણ કરે છે, તો તમે ત્યાંથી પણ લઈ શકો.
હમ હમ
અને ધાંગધ્રાથી હોય તો ધાંગધ્રામાં પણ આપણા ડીલરો છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા ઉતરશું તેમાં એમનું પણ નામ આપીશું.
હમ હમ
બીજું કે તમને આ વેરાયટી કેવી લાગી અત્યારે?
ના, વેરાયટી સારા.
તમે આમ ગણો તો તલના વાવેતર આ બધું તમે ક્યારે હમણાં કર્યું છે કે કેટલા વર્ષ ત્યાં નહીં કર્યું?
ના, મેં તો હમણાં નથી કરેલું, લગભગ ત્રણ ચાર વર્ષથી.
એટલે હા, બરોબર છે.
જો કે આમાં ઉનાળામાં કરતા જ નથી. હા, પહેલી વખત.
હા, અને આ વર્ષે તો ભાવના હિસાબે બધા કર્યા, પણ આ વિસ્તારમાં ખેડૂત મિત્રો અમે લગભગ અત્યારે જોઈએ તો આ વિસ્તારમાં બધી જગ્યાએ તલનું વાવેતર કર્યું ને સારામાં સારું છે.
હમ હા. હમ હમ
એટલે અમારા વિસ્તારમાં છે ને એની કરતાં અત્યારે પરફોર્મન્સ આ બાજુ વધારે સારું છે.
હમ હમ
તો તમે જોઈ શકો કે કઈ ટાઈપનું અત્યારે પરફોર્મન્સ છે.
હમ
તો આપણે આ વિસ્તારમાં અમારે શું હોય છે કે તાલુકાની ટેકા તો બે વિડીયો મૂકે તો ખેડૂતને એ માહિતી મળે ભાઈ આપણા તાલુકામાં આ બિયારણ સક્સેસ નથી.
હમ હમ હા. હમ હમ
ઘણી વખત આપણે કપાસનું બિયારણ હોય તો કે આ તાલુકામાં ઓલું ચાલતું હોય, આ તાલુકામાં એ ચાલતું હોય, તો બીજા ખેડૂતને ખ્યાલ આવે ભાઈ આપણે માનો ધાંગધ્રા તાલુકામાં તો કે ફૂલે બુલબુલનું પરફોર્મન્સ સારામાં સારું છે, તો બીજા ખેડૂતને વાવેતર કરવું હોય તો કરી શકાય.
હા. હમ હા. હમ હા. હમ હમ
અને તમે બીજા ખેડૂતને શું ભલામણ કરો છો કે આ બિયારણ વવાય કે નહીં?
ના, વવાય, સારામાં સારું બિયારણ છે.
હા, તમે આ બિયારણથી સંતુષ્ટ છો?
જેનું હાઈટ તો જુઓ અને બીજા નંબરમાં એનું, હા હા હા, એના બરડવા જુઓ, એ છ છ લાગેલા છે.
કેપ્સ્યુલ જે આપણે આવે એ હા કઈ ટાઈપના છે આમ યા? હા, બીજા નંબરમાં તમે આ કેપ્સ્યુલ જોવો ને એટલે આમાં લાગે ભરાવદાર એકદમ આમ દાણા હોય ને એ ટાઈપની.
ચોકડી આમ છ ની જે. હા હા હા, અને છ છ લાગેલા છે.
હા, તો ખેડૂત મિત્ર, આ ટાઈપના તલ છે અને ઉત્પાદન જો કે આને મારી અંદાજે જનરલ તો જો કે પંદર મણની વટી જાય તો ના નહીં, પણ આપણે ખેડૂત મિત્રનું એવું કેવું છે કે ભાઈ કદાચ માનો કે બાર તેર મણી થાય, પંદર મણી થાય, એ તો જો આપણે ઉતર્યા પછી જ થઈ શકે કેટલા થાય.
હમ. હમ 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 હા હા.
પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં કદાચ એવું લાગશે તો આપણે પાછા રિટર્ન આવશું, જ્યારે આ ભાઈને તલનું ઉત્પાદન કમ્પ્લીટ આવી જાય પછી આપણે એને પાસે અભિપ્રાય હોય તો લેશું ફોન કરીને કે ભાઈ તમારે કેટલા ઉતર્યા હતા, અને જે આપણે સત્ય ઉતરાય છે ને એટલા જ કહેવાના છે.
હમ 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 હા હા. હમ હમ હા હા.
તો આજે આ ટાઈપના આપણે ધાંગધ્રા અને વિસ્તારની અંદર આવું પરફોર્મન્સ છે, તમે જોઈ શકો.
હમ હમ હમ.
તો બસ આજે આટલું, નમસ્કાર.